આજે આપણે બનાવશું મીઠી સેવની ખીર. તો એના માટે બદામ લીધી છે, સેવ લીધી છે ઝીણી અને દૂધ લીધું છે. ગેસ ચાલુ કરશું, તપેલી મૂકશું, ઘી નાખશું. ઘી ગરમ થવા દઈશું. સેવ નાખશું, હલાવી નાખશું. થોડી વાર માટે હલાવતા રહીશું, દાજે નહીં એમ. શેકાઈ જવા આવી છે તો બદામ નાખી દઈશું, હલાવી નાખશું અને પછી દૂધ નાખશું. એકદમ મિક્સ કરી દઈશું. હલાવતા રહેવાનું છે થોડી વાર માટે. પછી ઉકળી જાય પછી ખાંડ નાખશું. ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. થોડી વાર માટે ઉકાળવાની છે. તૈયાર છે સેવની ખીર. ગેસ બંધ કરશું અને એક વાસણમાં કાઢી લઈશું.